નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ભચાઉમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા રોડ વચ્ચે ત્રણસો સ્પ્રિંગ પોલ લગાવાયા. ભચાઉ નગરમાં વધતી જનસંખ્યા અને વાહનોના કારણે મુખ્ય બજાર સહિતના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. આ સમસ્યાના નિવારણ માટે પોલીસ પ્રશાસને મહત્વપૂર્ણ પગલું લીધું છે. આ અંગે bhachau પીઆઈ અર્જુનસિંહ જાડેજાએ વિગતો આપતા જણાવ્યું હતું કે હાલ પસંદ કરાયેલા ટ્રાફિક અને અકસ્માત અસરગ્રસ્ત સ્થળોએ ત્રણસો જેટલા સ્પ્રિંગ પોલ પોલીસ વિભાગ તરફથી લગાવાયા છે. આગામી સમયમાં પણ આ જ પ્રકારે જ્યાં જરૂર છે તે જગ્યાએ વધુ પોલ લગાડવામાં આવશે. દરમિયાન સ્થાનિકેથી પ્રાપ્ત વિગતો મુજબ મુખ્ય બજારથી માંડવી ચોક સુધી ટ્રાફિક જામની સમસ્યા વધી રહી હતી. પોલીસે આડેધડ પાર્કિંગ પર અંકુશ મેળવવા માટે આ પહેલ કરી છે. સવાર સાંજ ખરીદી માટે આવતા ગ્રામીણ, સ્થાનિક અને કારખાનેદારોની ભીડ અને નાના મોટા વાહનોના કારણે અવ્યવસ્થા સર્જાતી હતી. લોકો પોતાની ગાડીઓ અને મોટરસાયકલ પાર્ક કરીને ખરીદી માટે જતા હતા. આ કારણે પોલીસને ટ્રાફિક નિયંત્રણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાના સમાધાન માટે બે ફૂટની લંબાઈના સ્પ્રિંગ પોલ મહારાણા પ્રતાપ ગેટથી ઘંટી ચોક સુધી લગાવવામાં આવ્યા છે. આ માર્ગને બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યો છે, જેથી અવરજવર સરળ બને. કુલ ત્રણસો જેટલા પોલ મૂકવામાં આવ્યા છે. bhachau પોલીસના જણાવ્યા મુજબ આ પગલાંથી માર્ગ પર નિયંત્રણ આવશે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.